જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં જઈશું. ખેડૂત મિત્રો, 1846 એટલે કે ડીએપી હોય, 12-32 હોય એટલે કે એનપીકે હોય, 18-18-0 હોય, 52-34-0 હોય કે 16-16 હોય, જે કાંઈ પણ ખાતરો જે માર્કેટમાં આવે છે, આ બધાય ખાતરો મારા ભાઈ જમીનને ડબલ ને ડબલ દર વર્ષે નાખવું પડતું હોય છે. પણ ખેડૂત મિત્રો, જો છાણિયું ખાતર હોય, કોઈ તબેલા છે, કોઈ ગાઉના મોટા મોટા ધણમાં અને એને વાડીઓમાં બેહાડવામાં આવે કે ખેતરોમાં એને 4-5 દી રાખવામાં આવે, તો ખરેખર ખેડૂત મિત્રો, જમીનને ખૂબ જરૂરી છે. છાણિયું ખાતર સારું એવું ઉત્પાદન આપે છે. એકવાર છાણિયું ખાતર નાખ્યા પછી 3થી 4 વર્ષ જોવું નથી પડતું મારો ભાઈ. એ છે છાણિયું ખાતર મારો ભાઈ. ખરેખર ખેડૂત ભાઈઓ, છાણિયું ખાતર ખેડૂત ભાઈઓને તો ટોટલિંગને ખબર જ છે, પણ યુવા પેઢીને આજના સમય પ્રમાણે ખરેખર છાણિયું ખાતર બહુ જરૂરી છે. અને છાણિયું ખાતર આજ નહીં તો કાલ એક દીના સમય જેમ ડીએપીના ભાવ છે, 12-32ના છે, આ બધાય ખાતરોના જેમ ભાવ છે એમ એક દીના સમય છાણિયું ખાતર પણ આપને મળવાનું નથી. તો ખરેખર ખેડૂત મિત્રો, 4-5 વર્ષ કોઈ પણ ખાતર ન નાખવા જો વાડીમાં, અને જો સારું એવું ઉત્પાદન લેવું જ જો હોય ખેતીવાડીમાં, તો ખરેખર છાણિયું ખાતરનો ઉપયોગ કરજો. ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે. જય જવાન, જય કિસાન. છાણિયું ખાતર. અને મિત્રો જુઓ, અત્યારે છાણિયું ખાતર માટે મજૂરોની પણ જરૂર નથી પડતી. અત્યારનો સમય એટલે કે આધુનિક યુગ, ટેકનોલોજીક યુગ છે. ઓછા માણસે ઝાઝો ફાયદો એવી વસ્તુ એટલે કે એવા સાધનોના ઉપયોગ આપણે કરવાના હોય છે, બરોબર? તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ત્યાં અત્યારે ખાડની અંદર.